જે અજીતભાઈ કાલિદાસ પરમાના ઘરે બે ત્રણ દિવસ પહેલાં પણ એક વાછરાનું મરણ થયેલું હતું જે દીપડો ભક્ષી ગયો હતો ત્યાર પછી આજે બે ત્રણ દિવસ પછી પણ આજ રાત્રે જ સવારમાં જ લગભગ એક બીજું પણ વાછરડું મારીને ભક્ષી ગયો છે એટલે બધા ખેડૂતો અમે રાત્રિ દરમિયાન ઉજાગરા કરીએ છીએ જેથી બીજા પશુપાલકોને એ ભક્ષી ન જાય અને અમારા ખેડૂતો મિત્રોના એક પરથી એક પશુ મરે છે એટલા માટે હું સંમતિ થયો છું પણ આ પ્રશ્ન મારા મારા વન વિભાગવાળાને કેવો છે કે તમે એક્શન લેતા કેમ નથી આજે અમારે પિંજરું અમારા જાતે ત્યાંથી લાવવું પડ્યું અને અત્યારે અહીંયા ગોઠવી અને વાછરડું નીકળ્યું છે તો તમે કરો શું છો અને એની આજુબાજુના બધા ગામો છે ત્યાં એક દીપડે આતંક મચાવી રાખ્યો છે જેથી રાતે આવીને એ દુધાળા પશુઓના બચ્ચાઓને ખાય છે દુધાળા પશુઓને ખાય આ આ બનાવ બે હજાર ઓગણીસ થી ચાલુ છે અને અમે અત્યારે બે દિવસ પહેલા બી એક વાછરડું ખાઈ ગયું અને ગઈકાલે બી એક ખાઈ ગયું તો અમે ફોરેસ્ટ ખાતાને જાણ કરી તો ફોરેસ્ટ ખાતાએ આઈ અને પંચકાસ કર્યું અને એ લોકો એવું કીધું પાંજરું લાવીને મૂક્યું તો અમે આજે સ્વખર્ચે પાંદરો લઈને મૂક્યો છે અને જે બી ગઈ કાલે વાસળું મરી ગયું એને અંદર મૂક્યું અને પાંદરો ત્યાં આગળ ગોઠવ્યો છે તો હવે અમારી એટલી નમ્ર વિનંતી છે કે અમે રાતે ઉજાગરા કરીને કે અમારા પશુઓનું ધ્યાન રાખીએ અને રખવાડી કરીએ છે નાડુલ ગામના ખેડૂત મિત્રો છે ખેતી કરીએ છે ક્ષેત્રમાં અમે રહીએ છીએ અને પશુપાલકનો ધંધો છે અમે પશુપાલક કરીએ છીએ અમે દીપડો એટલો હેરાન કરે છે કે એક પછી એક પશુનું મારણ કરે છે અને એ માટે અમે વન વિનંતી કરીએ છે કે અમને થોડી રાહત મળે અને અમે દિવસે કામ કરીએ મજૂરી કરીએ છીએ અને અમારા અમારા પશુપાલક ને રાત્રે અમારે ફેરી મારવાની થવું પડે છે રાત્રે ઉજાગરા કરવા પડે છે એટલા માટે અમે વિનંતી કરીએ છીએ